વડોદરામાં મતદાન દરમિયાન પૌવા ખાધા બાદ વીસથી વધુ શ્રમજીવીને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા સૂર્યનગર ઝુંપડપટ્ટી નવાયાર્ડ વિસ્તારમાં આવેલ માઈ કૃપા સ્કૂલ પાસે ઇલેક્શનના સમય દરમિયાન બટાકા પૌવા ખાધા બાદ થોડાક સમય બાદ વીસથી વધુ શ્રમજીવીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. પૌવા આરોગ્ય બાદ તમામને વોમિટિંગ અને પેટમાં બળતરા થતાં એકસો આઠ મારફતે તુરંત સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. કામ અર્થે જતા સમયે રસ્તામાં કોઈએ પૌવા ખવડાવ્યાની પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ફૂડ પોઈઝનિંગની ઘટનામાં વિધાનસભાના દંડકે સયાજી હોસ્પિટલમાં ભોગ બનનારની મુલાકાત લીધી. વીસ લોકોમાંથી એકને રજા આપી દેવામાં આવી છે, જ્યારે ઓગણીસ સારવાર હેઠળ છે. આ ઘટનામાં હાલમાં સયાજી હોસ્પિટલમાં દસથી વધુ શ્રમિકોને લાવવામાં આવ્યા છે, જેમાં કેટલાક બાળકો પણ છે. આ તમને વોમિટિંગ અને પેટમાં બળતરા થાય છે. હાલમાં તમામની સારવાર સયાજી હોસ્પિટલમાં આપવામાં આવી રહી છે. હાલમાં તમામની સ્થિતિ સારી હોવાનું તબીબો જણાવી રહ્યા છે, પરંતુ આ બટાકા પૌવા કોણે ખવડાવ્યા તે તપાસનો વિષય છે.